નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. દહેજની એક કંપનીમાં આગ લાગતા દોડધામ મચી, ધુમાડાના ગોટી ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા, લોકોમાં ભયનો માહોલ. વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં આગની ઘટના બનવા પામી હતી. ઘટનાના પગલે લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. સમગ્ર બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે રવિવારે સાંજના સમયે વાગરાની દહેજ જીઆઈડીસીની એક કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર લાશ્કરો ટેન્કરો લઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. કંપનીના સતત બ્લાસ્ટ થવાના કારણે લોકો ભયભીત બન્યા છે. આગની ઘટનાના પગલે આસપાસના લોકોમાં અફરાતફરી સાથે ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. દહેજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈ જરૂરી કાર્યવાહી આરંભી હતી. જોકે આગ કઈ કંપનીમાં લાગી છે તે ચોક્કસ જાણી શકાયું નથી, પરંતુ દહેજ જીઆઈડીસીની શ્વેતાયાન કેમ્પેક્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આ ઘટના સર્જાઈ હોવાનું આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે.